આજે સવારે સાડા પાંચ કલાકે પૂજ્ય દયાનંદ ગિરિજી મહારાજ બ્રહ્મલીન થયા.
કોઈના દુઃખ ન જોઈ શકે અને દુઃખ દૂર કરવા માટે હર હંમેશ તત્પર રહેતા હતા.
જ્યારે એની પાલખી નીકળી ત્યારે આખું ગામ રોતું હતું.
અને સ્વયંભૂ રીતે આખું ચરાડવા ગામ આજરોજ બંધ છે, બંધ પાડ્યું છે.
અત્યારે ના ભૂતો ભવિષ્ય આવા સાધુ સંતો તમને કોણ ઓછા જોવા મળે.
થતો પણ આજે આપણી વચ્ચે નથી, એ બહુ મોટી ખોટ છે. અને
સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગું નહીં ટેક કાઠિયાવાડી છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, સંતો અને શુરાઓની ધરતી એટલે કે આપણી સૌરાષ્ટ્રની કાઠિયાવાડની ધરતી, અને આ ધરતી ઉપર અનેકવિધ સંતો મહંતો થયા છે. એમાંના જ એક સંત એટલે કે દયાનંદ ગિરી બાપુ કે જે ચરાડવા ખાતે મહાકાળી આશ્રમમાં છે. મહાકાળી આશ્રમમાં દયાનંદ બાપુ ઓગણીસો ને અઠ્યાસીમાં આ દયાનંદ બાપુએ આ મહાકાળી આશ્રમ વસાવેલું અને ત્યારે નાના એવા પતરા જેવું મંદિર હતું અને ત્યારે અહીંયા એમણે ધૂણી ધખાવેલી હતી અને આજે સાડત્રીસ વર્ષ સુધી એમણે અહીંયા જે સેવા કરી હતી ને તપસ્યા કરી હતી, તેની સાથે સાથે એઓ અનેકવિધ વિદ્યાઓમાં ખૂબ જ જ્ઞાની હતા. દસ જેટલી મહાવિદ્યાઓના જ્ઞાની હતા અને તેની સાથે સાથે તેઓ આયુર્વેદના અને મંત્રવિદ્યાના પણ ખૂબ જાણકાર હતા, જેના અનેકવિધ પરચા ગામના લોકોએ અને અનેક ભક્તોએ જાણ્યા છે અને ગુજરાતભરની અંદરથી લોકો અહીંયા આવતા હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી હોય કે અનેકવિધ બીજા ઘણા બધા આગેવાનો હોય જે અહીંયા આવી અને બાપુના દર્શન કરતા હતા અને આજે બ્રહ્મલીન થયા છે. ત્યારે બાપુ ગૌસેવા પ્રત્યે પશુ પશુપ્રેમ બાપુમાં ઘણો હતો અને તેની સાથે સાથે પણ જો વાત કરવામાં આવે તો બાપુએ આયુર્વેદથી અનેકવિધ કેન્સર જેવા બીમારીની પણ એમણે જે ઉપચાર કર્યા હતા અને આજે એમની જે સમાધિ છે અહીંયા જ મહાકાળી આશ્રમ ખાતે આપવાની છે. આજે વહેલી સવારે એમની જે પાલખી યાત્રા છે સમગ્ર ચરાડવા ગામની અંદર રાખવામાં આવી હતી અને ચરાડવા ગામમાં સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો હતો. આવો બાપુના જે ભક્તો છે એમની પાસેથી જ બાપુ વિશેની ઘણી બધી આપણે જાણકારી મેળવી. વકીલામાંથી કિરીટભાઈ ગણાત્રા અત્યારે આપણી સાથે છે. કિરીટભાઈ, ખાસ કરીને એકસો ને તેત્રીસ વર્ષે આજે બાપુ બ્રહ્મલીન થયા છે અને આપ બાપુના સેવા માટે અને બાપુના દર્શન માટે અવારનવાર અહીંયા આવતા હોય છો, ત્યારે આજે પણ આપ અહીંયા પધાર્યા છો, તો આપ શું કહેશો?
પૂજ્ય દયાનંદગીરી બાપુ સાથે પંદર વર્ષનો મારો સંબંધ રહ્યો છે.
મેં એમની અલૌકિક અને અનેક એવા કાર્યો જોયા છે કે જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. એક મહાન વિભૂતિ, પ્રાણી પ્રેમી, વનસ્પતિ પ્રેમી, માણસો પ્રત્યે એટલું એમને એટલું બધું લાગણીશીલ છે કે કોઈના દુઃખ ન જોઈ શકે અને દુઃખ દૂર કરવા માટે હર હંમેશ તત્પર રહેતા હતા. આવો યુગ પુરુષ ક્યારે ભાગ્યે જ જન્મ લેતા હોય છે.
જી, ખાસ કરીને બાપુ સાથેના એવા કોઈ સ્મરણો છે કે આપ જે અમારી સાથે વાત કરી શકો?
બાપુની મંત્રોની શક્તિ અદ્ભુત હતી. યજ્ઞોની એમની જે સંપત્તિ છે એ અખૂટ હતી એમની પાસે. એમના તો અલૌકિક અનેક પરચાઓ છે. તો તો મારી ઉપર એક વખત કચ્છમાંથી એક ફોન આવ્યો કે સમાચારોની દુનિયામાં તો અવારનવાર કંઈ છપાતું હોય અને થોડા ધમકીના સુરે કે તમે આ કેમ છાપ્યું, મને જાણ કરો ને નહીંતર હું પગલાં લઈશ આમ ને તેમ.
હા
એ જ દિવસે સાંજે હું અહીંયા બાપુ પાસે આવ્યો. બાપુ મને કે શું તમારા મોઢા ઉપર ચિંતા છે કાકા, શું કેમ આવા આમ ઢીલા છો? ઓલું તો હું ભૂલી ગયેલો, પણ એને પકડી લીધો.
હા
મને ત્રણ અક્ષરનો મંત્ર આપ્યો કે તમે આ જલારામ બાપાને માનો છો, સવારે ઉઠી બાપા સમક્ષ આ મંત્ર તમે એકસો આઠ વાર બોલીને દશાંશ આહુતિ આપી દેજો. આજ સુધી ફરી ફોન નથી આવ્યો કોઈ, વર્ષો થઈ ગયા સાત આઠ એને. આવા તો અનેક બાપુના દાખલાઓ છે કે જે આપણે કોઈ કલ્પના ન કરી શકીએ.
જી, હા, બાપુને આજે જ્યારે છેલ્લા દર્શન તમે કરી રહ્યા હતા ત્યાર સમયની?
બાપુ આજે સવારે સાડા પાંચે બાપુએ દેહ છોડ્યો ત્યારે પણ હું એમની સન્મુખ જ હતો. અમે બે ચાર મિત્રો બાપુ અમરગીરી બાપુને હાજર, તો જે સ્વસ્થતા અને શાંતિથી એમણે વિદાય લીધી એ કલ્પનાતીત છે.
જી, તો આવી રીતે કિરીટભાઈ ગણાત્રાને પણ અનેક વખત એમના જે પરચાઓ છે એમનો અનુભવ થયો છે અને આજે પણ તેઓ જ્યારે બાપુએ બ્રહ્મલીન થયા ત્યારે તેમની સાથે જ હતા. તો આપણા માનનીય ધારાસભ્ય શ્રી કાંતિભાઈ આપણી સાથે છે. કાંતિભાઈ, આજે દયાનંદગીરી બાપુ જે દેવલોકમાં સીતાવ્યા છે ત્યારે આપ અહીંયા ખાસ હાજરી આપી છે તો?
પહેલાં તો દુઃખની વાત છે. દયાનંદગીરી બાપુ લગભગ હું એના પાંત્રીસ વર્ષથી કોન્ટેક્ટમાં આવું અને લગભગ એકસો ને તેત્રીસ વર્ષ એના થયા. એથી વિશેષ એ છે કે આજુબાજુના જે માણસો જ્યારે એની પાલખી નીકળી ત્યારે આખું ગામ રોતું હતું. પાંત્રીસ વર્ષમાં મારા જીવનમાં મેં ક્યારેય એવું સાંભળ્યું નથી કે પાંચ રૂપિયા લાવો, પાંચસો લાવો, પચાસ હજાર લાવો, કોઈ દી માગ્યા નથી.
જી
એની મેરાએ દવાની વાત હોય, આયુર્વેદિકની વાત હોય, સેવાની વાત હોય અને એક નિખાલસથી આજે કહેવાય ને કે સાત સાત મહાપુરુષ જેવા જે દયાનંદ બાપુ આજુબાજુના લગભગ પચાસ ગામમાં એને સુવાસ એવી મેળવી છે કે એની વાત જવા દો. અને અમે સાક્ષી છીએ કાયમ માટે. હું હમણાં જ લગભગ વીસેક દિવસ કલાક એક એના પાસે બેઠો, મજા આવી.
જી
નાનું એક ઝૂંપડું હતું ત્યારે પણ અમે આવતા અને એને ડેવલપમેન્ટ તો કર્યું પણ કોઈ પાસે પૈસા માગ્યા નથી. જેમ આપણે મોરબીમાં કેશવાનંદ બાપુ હતા, એને પણ આપણે જોયા હતા, એ પણ એ રીતે કોઈ આવે તો આમ કાઢીને પૈસા દેતા હતા.
હા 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 જી
આપણા સંતો છે આપણા પાસે ઘણા બધા.
જી. ખાસ કરીને કાનાભાઈ, તમે અત્યારે આવીને જે મુલાકાત લીધી કે જ્યાં અબોલ પશુઓ ઘણા બધા અહીંયા રાખવામાં આવ્યા છે, ગૌશાળા છે, તો એ વિશે શું કહેશો?
બાપુને ગાયોનો શોખ હતો, કૂતરાનો શોખ હતો, ઘોડાનો શોખ હતો અને કબૂતરનો, પશુનો બહુ શોખ હતો.
જી જી
બીજું આ બધું પશુ પણ તમે જુઓ તો કેટલા આમ આમ જોવા મજા આવે.
હા
અને બીજું કોઈ દૂધ વેચવાનું નહીં, આ બધું એને પીવડાવી દેવાનું, એટલે કુદરતી હાલતું બધું તપથી.
હા. પૂજ્ય દયાનંદ ગિરિજી બાપુજી આજે દેહત્યાગ એકસો ચોત્રીસ વર્ષે થયો છે, તો ત્યારે આજે ચરાડવા ગામની અંદર જે મહાકાળી આશ્રમ છે ત્યાં વિવિધ કયા પ્રકારનું આખું આયોજન છે?
આજે સવારે સાડા પાંચ કલાકે પૂજ્ય દયાનંદ ગિરિજી મહારાજ બ્રહ્મલીન થયા, એમના દેવલોક પામ્યા. ત્યારે આજે અહીંયા દર્શનાર્થે અંતિમ દર્શન માટે એમની મૂર્તિ અહીંયા સ્થાપિત થઈ અને હળવદ તથા આજુબાજુ સૌરાષ્ટ્ર, કચ્છ અને આખા ગુજરાતભરમાંથી સેવકો અત્યારે આપ જોઈ શકો છો ઉમટી પડ્યા અને એમને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા, એમના આશીર્વાદ લીધા. અને આખા ગામમાં જે પાલખી યાત્રા ફેરી, હજારોની સંખ્યામાં આ પાલખી યાત્રામાં યાત્રામાં ટૂંકા સમયમાં આ ધોમધકતા તાપમાં એ ભાવિક ભક્તો ઉમટી પડ્યા અને એમના આશીર્વાદ લીધા, પુષ્પવૃષ્ટિ કરી અને સ્વયંભૂ રીતે આખું ચરાડવા ગામ આજરોજ બંધ છે, બંધ પાડ્યું છે. અને સાથે સાથે કોઈ સ્વયંભૂ રીતે પાણી, ઠંડા પાણીની વ્યવસ્થા કરી, ચાની વ્યવસ્થા કરી અને જે જે જરૂરી વ્યવસ્થાઓ હતી સ્વયંભૂ, કોઈને કોઈએ કીધા વગર, કોઈ મેનેજમેન્ટ, માઇક્રો મેનેજમેન્ટ વગર સ્વયંભૂ રીતે બાપુને પ્રત્યેનો ભાવ બધાએ પ્રગટ કર્યો. અને આ બાપુ એક પણ ટકો જે અત્યારે અંધશ્રદ્ધા જેને આપણે કહીએ છીએ, કોઈ જ અંધશ્રદ્ધામાં માનતા નહોતા. એના લીધે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી જ્યારે બાપુ હયાત હતા ત્યારે અનેક વખત ચાલુ મુખ્યમંત્રી હતા કે અભૂતપૂર્વ મુખ્યમંત્રી બન્યા પછી પણ એ અહીંયા બાપુના આશીર્વાદ લેવા આવે. અનેક આઈએએસ અધિકારીઓ, એસ કે નંદા સાહેબ હોય, પટેલ સાહેબ કલેક્ટર સાહેબ હોય કે કેતન જોશી સાહેબ આરએસી સાહેબ હોય, અનેક આઈએએસ, આઈપીએસ, જીએસ કક્ષાના અધિકારીશ્રીઓ બાપુના આશીર્વાદ લેવા આવતા, રેલવેના અધિકારીઓ પણ આશીર્વાદ લેવા આવતા. કારણ કે બાપુ એક પણ અંધશ્રદ્ધામાં માનતા નહીં, પૂર્ણ શ્રદ્ધા સ્વરૂપે તમામને આશીર્વાદ દેવતા. આયુર્વેદ હોય કે અબોલજી હોય કે પ્રકૃતિનું રક્ષણ હોય, તમામ પ્રકારે બાપુએ ખૂબ આ વિસ્તારના લોકોને સેવા પૂરી પાડી છે. એના લીધે આ આજે બાપુ આજે નથી પરંતુ લોકોના હૃદયમાં છે એ અનુભૂતિ આજે થઈ. આ
જી તપનભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ.
બાપુનો ધૂણો રહ્યો, એને પાછળ આવે ને ધૂણા.
બાપુના સેવક રાજદીપસિંહ રાણા આપણી સાથે છે. રાજદીપભાઈ, ખાસ કરીને બાપુ જ્યારે એકસો તેત્રીસ ચોત્રીસ વર્ષે જ્યારે દેવ થયા છે, તો આ સફરમાં બાપુના ઇતિહાસ વિશે કંઈ માહિતી આપશો?
બાપુ ઓગણીસો ને અઠ્યાસીની સાલમાં ચરાડવા ધરતીમાં એમ પધાર્યા. એ પહેલાં ગોવા હતા. ત્યારે એમને એવું ઈચ્છા હતી કે મારો દેહ સૌરાષ્ટ્ર સંત ભૂમિમાં છૂટે. એટલે એ ઓગણીસો ને અઠ્યાસીની સાલમાં અહીંયા ગુજરાતમાં ચરાડવા ધામ પસંદ કર્યું એમણે.
બરાબર. જી
પછી તેમને અહીંયા વિવિધ નિસ્વાર્થ ભાવે એમ ગાયો, ઘોડા, કૂતરા, હંસ, બતક, કબૂતર એવી બધી જીવજંતુ પ્રત્યે બાપુને બહુ જ અનન્ય પ્રેમ.
જી. ખાસ કરીને બાપુ છે દસ વિદ્યા મહાવિદ્યાઓની અંદર પારંગત હતા, એમાં કેવી વિદ્યાઓ સમાવેશ?
દસ મહાવિદ્યામાં છિન્નમસ્તામાં, બગલામુખીમાં એવા બધા દસ માતાજીની સ્થાપના થઈને એના હવન થાય એમ. દસ મહાવિદ્યા હવન બાપુ બહુ પોતે દેવીના ઉપાસક હતા, એટલે દસ મહાવિદ્યાને એવું અવારનવાર કરતા હવનની.
જી. આ ખાસ ખાસ કરીને આયુર્વેદની અંદર બાપુ ખૂબ જાણકાર હતા, મંત્ર વિદ્યાની અંદર જાણકાર હતા.
હા હા મંત્ર વિદ્યામાં વિદ્યામાં એટલી બધી એમની પાસે જાણકાર હતી કે અત્યારે અત્યારે ના ભૂતો ભવિષ્ય આવા સાધુ સંતો તમને કોણ ઓછા જોવા મળે. આ ઓલિમ્પિક આવા કોઈ ભાગ્ય પુરુષ, સમર્થ પુરુષ કહેવાય, કે જે પરિપૂર્ણ પુરુષ કહેવાય, જેમના હાથ ઢીચણથી બહાર નીકળતા તેટલા લાંબા હાથ હતા, એટલે પરિપૂર્ણ પુરુષ હતા.
જી જી જી.
એટલે એ પોતે જટા તેમની અઢાર ફૂટની જટા હતી, બરોબર.
બરાબર.
અને બાપુનું તેજ બહુ ઓલિમ્પિક હતું એમ, આવા પુરુષ ન જોવા મળે.
બાપુને દેવી સાક્ષાત્કાર થયેલો છે એ વિષય.
હા, બાપુ પોતે મહાકાળી માના ઉપાસક છે અને બાપુનો આ પાંચમો આશ્રમ છે. આ પેલા પાલી પાલી, જુનાગઢ એવી બધી અલગ અલગ જગ્યાએ પોતે આશ્રમ કરેલા છે.
જી. છેલ્લા કેટલા ઓગણીસો અઠ્યાસી થી અહીંયા છે.
ઓગણીસો અઠ્યાસીથી અહીંયા છે.
જી. અને ખાસ કરીને બાપુને આયુર્વેદની અંદર ઘણી બધી હજારો દવાઓની શોધ કરી હતી એના.
હા, આયુર્વેદિકમાં બાર લાખ જેટલી દવાઓ બાપુને મોઢે છે. એમાં કોઈને સંતાન ન થતું હોય તો સંતાન, કોઈને કેન્સર હોય તો કેન્સર મટાડવા માટેની દવા, એથી માની તમે ગણો તો એ ઓલમ કોઈ વસ્તુ એવું કે લગભગ તમને કહું ને દસ હજાર ઘરે અત્યારે બાપુના દવા ચાલુ કરીને અને જે એને સંતાન પ્રાપ્તિ થઈને એવા દસ હજાર ઘરે છે. અને લાખક જણા એવા હશે કે જેને કેન્સર મટી ગયું, જે થર્ડ ડિગ્રી હાવ છેલ્લી ડિગ્રી હતું ને એવા કેન્સર મટાડેલા છે.
જી. તો આ રીતે બાપુએ આયુર્વેદ વિદ્યાની અંદર, મંત્ર વિદ્યાની અંદર ખૂબ જ બાપુ પારંગત હતા અને એકસો ને ચોત્રીસ વર્ષે આજે એમણે દેહત્યાગ કર્યો છે. જયરાજસિંહ આપણી સાથે છે. જયરાજસિંહ, ખાસ કરીને આજે દયાનંદ ગિરિજી બાપુ બ્રહ્મલીન થયા છે અને આપ અહીંયા હાજરી આપી છે તો
ખરેખર તો આપણા વિસ્તાર માટે બહુ મોટી ખોટ છે, કેમ કે બાપુ એ આજે સો ટકા શરીર સ્વરૂપે આપણા વચ્ચે નથી, પણ આત્મામાંથી જે પરમાત્માની અંદર પરિવર્તન થાય એવો ભાવ એમને જોઈ અને આપણને જ્યારે થતો, પણ આજે આપણી વચ્ચે નથી, એ બહુ મોટી ખોટ છે. અને રહી વાત કે બાપુ ખૂબ પ્રાણી પ્રત્યેનો શું ભરાવ હોય, શું લગાવ હોય, એનું બહુ ઉત્તમ ઉદાહરણ બાપુએ પૂરું પાડેલું હતું એમના જીવનની અંદર.
હા
અને દુખિયાના દુઃખ દૂર કરતા આયુર્વેદિક દવાથી અને આટલા વર્ષો સુધી એમને આ વિસ્તારની અંદર જે ધર્મની ધૂણી દેખાવી એની સુવાસ છે. આપણે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આશીર્વાદ લેવા માટે આવ્યા છે. ગુરુ પૂર્ણિમા અમે દર વર્ષે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે, અમારી પણ હાજરી હોય. પણ આજે પણ બાપુ આપણી વચ્ચે, હું તો એવું ચોક્કસ કહીશ કે ખાલી દેહ સ્વરૂપે આપણી વચ્ચે નથી, પણ એ આજીવન પરમાત્મા તરીકે આપણી બધાની વચ્ચે રહેવાના છે.
જી જી, તો આ રીતે બાપુના આશીષ છે સદાય આપણી સાથે રહેવાના છે.
નમો નારાયણ.
તો અત્યારે આપણી સાથે બાપુના સેવક દિલજીતસિંહ જાડેજા છે. આપ કેટલા વર્ષથી બાપુના સેવક તરીકે અહીંયા આવો છો? આપ બાપુ વિશે કંઈ માહિતી આપવા માંગશો?
હું છેલ્લા બાર વર્ષથી બાપુ પાસે આવું છું અને બાપુનો સંપર્ક મને એવી રીતે થયો કે જે બાપુના મંદિરની અંદર જે સિંહ છે એ ધાંગધ્રા પથ્થરનો છે અને મને પથ્થર પ્રત્યે થોડું લાગણી, કેમ કે હું ધાંગધ્રાનો છું અને આ ત્યાં બધા કાર્વિંગની બધું કામ મોટું થાય ને બાપુને પોતાને શોખ, અને હું અહીંયા આવતો અને બાપુને સિંહ બનાવવાનું મન થયું કે ભાઈ બનાવવું છે અને મેં બનાવ્યો.
જી.
ત્યારથી બાપુ સાથે જોડાયેલો છું. જોડાયા પછી બાપુ આમ તો ઓગણીસો ને અઠ્યાસી સાલથી આશ્રમ બનાવ્યો છે, પણ બાપુને આયુર્વેદિકનું મોટું જ્ઞાન, પછી એ સિવાય બાપુએ જે આ પાંચમો આશ્રમ છે બાપુનો, અને પાંચમા આશ્રમ કેવી રીતે બન્યા એ બધીની બાપુએ આપણને વાત કરતા કે ભાઈ આ જગ્યા ઉપર પહેલાં આની એની પહેલાં બાપુનો ગોવામાં બહુ મોટો આશ્રમ હતો, ત્યાં છોડીને પછી બાપુએ અહીંયા એટલા માટે આવ્યા.
હા.
બાપુ એવું કહેતા કે આ આશ્રમથી પાંચ ગણો મોટો આશ્રમ ગોવામાં છે, પણ અહીંયા આશ્રમ બનાવવાનું કારણ એ હતું કે બાપુ વર્ષો પહેલાં એમના ગુરુએ સાંભળેલું કે સૌરાષ્ટ્રની ધરા ધરા જે રહી એ સુરા સુરા અને સંતોની ધરા છે, અને અહીંયા તપ કરવાથી એનું એનું જે તપનું જે બળ છે એ અનેક ગણું વધી જાય છે.
જી. જી. જી.
એટલે બાપુ આ જગ્યા ઉપર બેઠા અને આ જગ્યાની ધૂળ બાપુના ધોતીએ ચોટી નહીં, એટલે એટલે બાપુ કીધું કે આ જગ્યા ઉપર જે તપ કરે ને તો એનું ઋણ આ જગ્યા ઉપર રહે નહીં.
બરાબર.
એટલે બાપુને આ જગ્યા ગમી કે ભાઈ આ જગ્યા ઉપર કરીએ. અને ત્યારે બાપુએ ઓગણીસો ને અઠ્યાસી સાલમાં બાપુના મુખેથી મેં સાંભળેલી વાત, બાપુએ નાનકડું એવું અહીંયા છાપરું વારીને ધૂણો નાખ્યો, જે અત્યારે મંદિર છે ત્યાં બાપુનો જૂનો ધૂણો હતો.
હા
અને અત્યારે જે બાપુનું સમાધિ સ્થળ બને છે એ ધૂણાની એકદમ નજદીક, એટલે અત્યારે જે જગ્યા છે ને એ બાપુ જે મૂળ જગ્યા આવ્યા હતા એ જ જગ્યાની આજુબાજુમાં જ અત્યારે બાપુનું સમાધિ સ્થાન બની રહ્યું છે.
જી, તો આવી રીતે આમ તો અનેકવિધ આશ્રમોમાં બાપુ રહ્યા છે, પણ સંત અને સુરાની ધરતી એટલે કે સૌરાષ્ટ્રની ધરતીમાં બાપુએ અહીંયા આવી અને દેહ ત્યાગ કર્યો છે.